dahod લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક જ દિવસમાં 2 કરોડથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડી 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. dahod લોકલ ક્રાઇમ બ્રાન્ચને ખાનગી બાતમી મળી હતી કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડર વિસ્તારમાં અલગ અલગ વાહનોમાં બુટલેગરો દ્વારા દારૂનો જથ્થો લાવવાની આ બાતમી મળી હતી. ત્યારબાદ તેઓએ વોચ ગોઠવી અને ખંગેલા ચેકપોસ્ટ નજીકથી દારૂની પેટી, ગાડી, મોબાઈલ ફોન મળી આવતા કુલ આવી રીતે 85 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ સાથે ટ્રક ચાલકને પણ ઝડપી પાડવામાં આવ્યો. dahod એ ડિવિઝન પોલીસે આ બાબતે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કતવારા વિસ્તારમાં પણ પશુ દાણની આડમાં દારૂનો જથ્થો લઈને આવી રહી હોવાની બાતમી મળતા ટ્રકની વોચ રાખી ઉભેલા પોલીસે ટ્રકને ઝડપી પાડી આ સાથે તપાસ હાથ ધરતા 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ચાલક જુસબ હાજી હિગોરાને ઝડપી પાડવામાં આવ્યો. કતવારા પોલીસ મથકે હાલ તેની પાસે અત્યારે મુદ્દામાલ સહિત ગુનો નોંધી અને તપાસ શરૂ કરવામાં આવી. ત્રીજી ગાડી કતવારા ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન મધ્યપ્રદેશ તરફથી શંકાસ્પદ લાગતા ગાડીની તપાસ કરતા ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. આ રીતે કુલ 93 લાખથી વધારો મુદ્દામાલ જપ્ત કરી વીરા રયા કટારાને ઝડપી પાડવામાં આવ્યો. અને હાલ ચોથો કિસ્સો રાજસ્થાનના ફલવા ગામથી પાટવેલ ચેકપોસ્ટ તરફ ફતેપુરા ઇંગ્લિશ દારૂનો જથ્થો આવવાની જાણ થતાં વોચ ગોઠવી પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી રસ્તા ઉપર ખાનગી વાહનો આડા કરી બાતમીવાળી ગાડી આવતા ઝડપી પાડેલી હતી. તેની પાસે પણ હાલ અત્યારે ઇંગ્લિશ દારૂની 8 લાખથી વધુનો મુદ્દામાલ જે છે તે કબજે કરી લેવામાં આવ્યો છે. આ સાથે જ મહેશ રામકિશોર ભાવસારને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી. આમ પોલીસે એક જ દિવસની અંદર બાતમીને આધારે કુલ રૂપિયા 2 કરોડથી વધુનો દારૂનો જથ્થો જે છે તે ઝડપી પાડ્યો છે. કહી શકાય પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી. તો આ જથ્થા ક્યાંથી લઈને આવવામાં હતા અને ક્યાં લઈને જવામાં હતા તેની દિશામાં તપાસ ચાલી રહી છે.
dahod જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ જે ચાલતી હતી તેના નેસ્ત નાબૂદ કરવા માટે ગોધરા રેન્જના શ્રી અસારી સાહેબ તથા dahod એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબનાઓએ જિલ્લાના તમામ અધિકારીઓને સૂચનાઓ આપેલી અને આ સૂચના હેઠળ આ ગેરકાનૂની કૃત્ય કરનારા બુટલેગરો પર ધોંસ રાખી અને તેઓની પ્રવૃત્તિ સદંતર ડામી દેવા માટે સૂચનાઓ કરેલી. જે અનુસંધાને એલસીબીની ટીમ તથા બીજા અન્ય પોલીસ સ્ટેશનોની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન ગઈકાલે અમારી એલસીબીની ટીમ dahod ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન તેઓને બાતમી મળેલી એલસીબી પીઆઈ શ્રી ગામેતી સાહેબને, અને એ બાતમી આધારે એક શંકાસ્પદ ટ્રક મળી આવેલું હાઈવે ઉપરથી, જેને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ હરિયાણાથી ભરીને ગુજરાત તરફ આવી રહેલા હતા, તો તેને ઝડપી પાડેલું છે. આ ટ્રકની તલાશી કરતા તેમાં કુલ્લે 32,52,960ની કિંમતનો વિદેશી દારૂ મળી આવેલ છે. આ વિદેશી દારૂનો મુદ્દામાલ તથા ટ્રક અને બીજો અન્ય મુદ્દામાલ ગણી જોતા કુલ 52,57,960 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલું છે. તે સિવાય કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કતવારા પીઆઈ તથા અમારી એલસીબીની ટીમ વગેરે પેટ્રોલિંગમાં હતી અને તેઓને બાતમી મળતા તે કતવારા પોલીસ સ્ટેશનની ખંગેલા ચેકપોસ્ટ આવેલી છે, જે મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલી છે, તો ત્યાંથી પણ એક ટ્રક શંકાસ્પદ મળી આવેલું, જે સર્ચ કરતા એની તલાશી કરતા તેમાંથી પણ 91,47,000 ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલ છે. જે ટ્રકની કિંમત 10 લાખ તથા બીજો અન્ય મુદ્દામાલ ગણતા ટોટલ 1,01,85,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તે પછી જોઈએ તો કતવારા જ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગમાં ચાલુ જ હતી અને તેઓને બીજી એક બાતમી મળેલી, જે બાતમીના આધારે બીજી એક ત્રીજી એક ટ્રક પકડી લેવામાં આવેલી, જેને તલાશી કરતા તેમાંથી પણ કુલ 78,32,000 ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલ છે. જે ટ્રકની કિંમત 15 લાખ ગણતા કુલ 93,56,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ત્રણ ગુનાઓની અંદર કુલ 4 આરોપીઓ હસ્તક અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. તે સિવાય જિલ્લામાં આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટેની જે કાર્યવાહી કરવામાં આવેલી તે પૈકી ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફતેપુરા પીઆઈ શ્રી ખાંટ સાહેબનાઓ પણ વિસ્તારમાં હતા. તેઓને એક બાતમી મળતા એક ઇનોવા ગાડી GJ 1 પાસિંગની મળી આવેલી, જેમાં પણ તપાસ કરતા 3,59,000 ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલી છે. જે ઇનોવાની સાથે ગણતા કુલ 8,69,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તે સિવાય ગઈકાલે અમારી ઝાલોદ પોલીસની ટીમ પણ ઝાલોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તેઓને બાતમી મળતા એક જુગારનો કેસ કરવામાં આવ્યો છે.